નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આપ સર્વેનું જીટીપીએલ જુનાગઢ ન્યૂઝમાં. સૌપ્રથમ જોઈએ આજના મુખ્ય સમાચાર. મહાનગરના અનેક વોર્ડમાં મતદારો ચૂંટણીનો બહિષ્કાર કરવાના મૂડમાં. લોકશાહી પર્વ ઉજવશું પરંતુ મત આપશું નાટોને, પ્રજાના પ્રતિનિધિઓ સામે લોકરોષ યથાવત. આવતીકાલે મહાનગરપાલિકાની ચૂંટણીમાં ફોર્મ ભરવાનો છેલ્લો દિવસ. congress અને અપક્ષ ઉમેદવારોએ ભર્યા ફોર્મ, તો ભાજપના તમામ ઉમેદવારો આવતીકાલે રજૂ કરશે નામાંકન પત્ર. શહેર congress પ્રમુખ પૈસા લઈને ટિકિટ વેચતા હોવાના કોંગ્રેસી કાર્યકરના આક્ષેપ બાદ congress ભવનમાં બોલી બઘડાટી. congress અને ભાજપના આગેવાનોની સામસામે આક્ષેપબાજી. અને માણાવદર તાલુકામાં આવારા તત્વો બેફામ હોવાનો ખુદ ધારાસભ્યનો આક્ષેપ. જિલ્લા પંચાયતના મહિલા સભ્યને અસામાજિક તત્વોએ જાનથી મારી નાખવાની આપી ધમકી. આ તમામ સમાચાર આપણે વિગતવાર જોઈએ તે પહેલા લઈએ એક બ્રેક.